પાલીતાણા તાલુકાના મોટી રાજસ્થળી ગામે ગ્રામજનો દ્વારા વર્ષો જૂની શાળાનું રીનોવેશન હાથ ધરાયું હતું. પાલીતાણા તાલુકાના મોટી રાજસ્થળી ગામે સમસ્ત ગ્રામજનો દ્વારા ગામમાં આવેલ વર્ષો જૂની 1936ની સાલમાં બનેલી પ્રાથમિક શાળા જે હાલ ધૂળ ખાઈ રહી છે અને પડતર જમીન છે, ત્યારે સરપંચ દ્વારા ગ્રામજનોને સાથે રાખી આ શાળાને રિનોવેશન ગ્રામજનો દ્વારા પોતાના ખર્ચે હાથ ધરવામાં આવ્યું, જેમાં કલર કામ, લાઇટ ફિટિંગ કામ, સ્વચ્છતા જેવા કામો ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યા અને મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. નવી શાળા મંજૂર થાય તો ગ્રામજનો દ્વારા સરકારને રજૂઆત છે કે આ શાળા કે ના ઓરડા પાડવામાં ના આવે અને શાળા મંજૂર થાય એ શાળા બીજી નવી જગ્યા પર બનાવવામાં આવે અને આ શાળા અમારા ગામની શોભા વધારવા અને બાળકોને ભણવામાં આ પ્રાચીન ઓરડાની શાળામાં અભ્યાસ લઈ શકે. જ્યારે આ કાર્યને ગ્રામજનો દ્વારા, જેમાં નાના બાળકથી માંડીને મોટી ઉંમરના દાદા સહિતના લોકો આ કાર્યમાં હોશે હોશ જોડાયા હતા અને શાળાને રિનોવેશન કરવામાં આવ્યું હતું અને શાળાને નવી શાળા જેવી બનાવવામાં આવી હતી.
અને મોટી રાજસ્થળી ગામની અંદર આશરે 2 વર્ષથી આ સ્કૂલ બંધ પડેલ હતી, જે સ્કૂલને સ્વયંભૂ ગામ લોકોએ એવો એક નિશ્ચય કરી લીધો છે કે આ સ્કૂલને કોઈ બીજું કાંઈ કરવાનું થતું નથી. વચ્ચે એવી વાત હતી કે પાડવી આવી તેવી વાતો ગામજનો અનેક વાતો કરતા હતા, પણ ગામે એવો નિશ્ચય કરી લીધો છે કે આ સ્કૂલ શરૂ જ રાખવાની છે. અને એ જૂની સ્કૂલ 1936ની સાલમાં બનેલી છે, એટલે કે જ્યારે આઝાદી નહોતી મળી એ પહેલાંની સ્કૂલ બનેલી છે. આ સ્કૂલની સાથે ગામજનોની લાગણી બંધાણેલી છે. ગામજનોએ કાલે એટલે કે મકર સંક્રાંતિના દિવસે મકર સંક્રાંતિનો તહેવાર ઉજવ્યો નથી, એનો આનંદ લીધો નથી. એની કરતાં ગામ લોકોનો એ આનંદ હતો કે આપણે જે પતંગ ઉત્સવ ઉજવીએ એની કરતાં આપણે બાળકોનું ભવિષ્ય જેમાં છે એનો આનંદ લઈ અને એ સ્કૂલને આપણે રિપેર કરી. ગામ લોકોએ સેવા કરી છે અને સહાય પણ આપી છે. સ્વયંભૂ આ ગામ લોકોએ ખૂબ સરસ કામ કર્યું.
અમારી શાળાની અંદર 260 જેટલા વિદ્યાર્થીઓની સંખ્યા છે. 1થી 8 ધોરણ ચાલે છે અને પાળી પદ્ધતિ ચાલતી હોવાથી છેલ્લા એક વર્ષથી પાળી પદ્ધતિ ચાલે છે. એટલે ગામ લોકોની એવી માંગ છે કે આપણે પાળી પદ્ધતિ બંધ કરી અને બાળકોને એક શિક્ષક એક કલાક શિક્ષણનો વધારે સમય મળે એટલા માટે થઈ અને આ જૂની શાળા છે એ શરૂ કરવામાં આવી છે. જૂની શાળા શરૂ કરવા માટે ગામ લોકોએ પોતાનું તન મન ધન ખર્ચી અને એક ઉત્સાહથી એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે અને સરસ મજાની આ પોતાના સ્વખર્ચે અને પોતાના ઉત્સાહથી આ શાળા છે એ રંગરોગાન થઈને નવી શરૂ થઈ ગઈ છે.
આ જૂની શાળા છેલ્લા કેટલા સમયથી બંધ હતી?
છેલ્લા એકાદ દોઢ વર્ષથી બંધ હતી.
Vishal Sagathiya, S24 news, Palitana.